એ શું તો ખરું મારું બેટું સુરત જાવું છે ને પૈસા છે ની ચો ધાડો પાડશે, ચિયાનો ગળો કરશે, ચિયાકની ટોપી મંતરવી તો પડશે, બાકી સુરત જવરાય નહીં એમનું એમ કે ચિયાક નો. હા, રાભાનો ગળો કરો મેં આજ તો જીચરો હતો હાથમાં પડ્યો નથી, જો નથી ઠંડા ચોજો રાભો રાભો મારો બેટો દેશે તો રાભા પાસે તો ખરી 100%.
નદી કિનારે રવિવાર પતંગે ઉડાડો, આયો પવનનો ઝોલો, તૂટ્યો પતંગનો દોરો, નદીની કિનારે રવિવાર પતંગે ઉડાડો.
હા, આ તો ખાલી બેઠો તો બેઠો તો.
હે તો શું રાભા, આજકાલ તારી તો એન્ટ્રી પડે છે યાર, શું
હા, એ વાત તો આજ મારો મોનથી બોલાવે છે, મારું કોક લાગે દાળમાં કાળું. બરોબર બરોબર ભાઈ, શાંતિ.
કેમ આમ શું મન મન મનમાં ગરબડા ને રાભા યાર, શું તો યાર, તું યાર કેટલો મસ્ત યાર લાગે ને યાર, રાભાની વાત થાય યાર.
એ તો આમ છે, આ તો ખાલી ઓલો બધો જોરદાર લાગો ને. આ તો ખાલી બેઠો અમુક કરતો હતો એટલે કહું.
હા મસ્ત લાગે.
અમુક કરતો હતો.
ઓય બીજું શાંતિ?
બોલો બોલો બોલો, બીજું? હવે શાંતિ, મહેરબાની માતાજી. શું પડી ભાઈની જરૂર પડે, નખરો બંધ કરાવે.
તને તો એક જ ગરજ સિવાય કોઈ વાત જ નથી આવડતી. શું જરૂર પડે? એટલે પણ ગરજ પડે તારે જ આવવાનું એમ કરે.
અરે આ ભાઈ, હવે તું તો મારો.
હોભળ મારી વાત હોભળ, મો છે કે નહીં એક હગું લઈને આવ્યો તો ભાઈ તારા હારું કરે બરોબર.
હા હા,
અમે તારો હારો વિચાર આવવાનો યાર, તું યાર
એ ભાઈ ભાઈ, હા, હવે મને ખબર પડી તું ભાઈ, હું તો આટલી એટલી કાપતો હતો.
મારો કાપતો તો મારા વિશે કેટલી ગાણા કાઢી છે મનમાં.
હવે અરે ખબર હવે તો
હમણાં આયો તારે 4-5 તો મન મન મનમાં રણફાયું, મને શું ખબર પડે.
અરે હવે મને ખબર છે, મારો ભાઈ તો મારો ભાઈ મારો હપ્તન લઈને આવ્યો. હા, હવારે મારા ભાઈ.
આ તો હગું હતું, મને ફોન આવ્યો તો કે હગું છે લાલિયા તો બરોબર, પણ ભાઈ તો છોકરી લગભગ 15-16 વર્ષની નોની છે, તારે રમાડવી પડશે.
હા હા, ચાલે ને, ચાલે
મગજ થોડુંક માઇટમાં કોમ કરતું નથી.
ચાલે ચાલે.
મારો બેટો રાખો ભાઈ
હા, રોટલા કરવા ચાલે.
રોટલા તો ખડી કે નકા તું શીખાડે બે બરોબર.
હા હા, શીખાય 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 શીખાય.
તો હગું થાય બરોબર, હું જાતા હું, પણ તને ખબર તો હશે ને ભાઈની ખબર છે ને તને?
હવે
ભાઈ પા લોબો શેમો હોતો નથી.
મારે પૈસા દેવા જરૂર. બોલ બોલ, કેટલા જુએ?
અરે જો ભાઈ જાવું હોય ભાઈ જોવા હારું તો ભાડું ભતો તો મારી પાસે દેવાય કરે 100 રૂપિયા દેવા પડે, નકા કે છે આયો ઈ લુક કોક હજાર એક રૂપિયા તો હોવા જોઈએ ને યાર.
કેટલા જુએ પૈસા? કેટલા જુએ?
તો એમ તો પછી એમ કોઈ હાવ પાસે કોઈ
મસ્ત જોક મારા રે યા હસ રે હલકટ હસ.
એમ પણ હાવ ન હોય રાભા
લે આ બગા
રાભા એ રાભા ખરેખર આ તો આટલા યાર, આ અમદાવાદી હું ન પહોંચું યાર.
આ 2000 રૂપિયા આલ્યા.
શું વાત કરે, સુરત જાઉં મોટ ગાડીઓ કરો ને આવું તું કરે યાર ભાઈ.
હવે આટલા આટલા થઈ ગયા છે કોણ?
એમ ન હોય તો ભાઈ હું કોક ખાવડ ગયા તો કોક મેળ આવે ભાઈ ઓબળ્યો ના તારે કરવું હોય તો નકા લે તારા પૈસા મારે નથી જોતા પાછા એવું કોઈ ને એટલો કાઠું કાઢ ઈ બે 500 500 ની ગયા રી નેફલી.
ના ના, મારો બેટો ચા ખોલ લાવવાનો હતો ભાઈ.
ઈ ખોટ પાસે આવશે, લાડી આવશે તો
લે આવી ગયા.
સારું હેડ એટલામાં ધક્કો છોકરો એક કરનો સુરત
હા, તો હવે કેમ આવું ભેગો ભેગો તો આવું.
મો અહીંયા તો તપેલામાંથી ભેગું આવે ડફોળ વાત કરે તારે કરવું છે કે ઉલાળવું છે?
ના ના, કરું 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 કરું.
હા એમ તો પછી તો તારે ઘરે શાંતિ છે, આપણું થઈ ગયું તારું થઈ જશે, ટેન્શન નહીં.
એટલે આ કેમ આપણે થઈ ગયા? એટલે તમારે શું કરો, મારે કરવાનું નહીં.
ભાઈ હું અહીંયા રાશો તો તારું થશે ને કરો ને કા પૈસા પાછા પાછા એવું આપણે કોઈ નથી પાછું હોય.
ના ના, હા, આપણો ભાઈ બહેન કાપતો ન આપણો હગે ફાઈનલ.
હા તો ભલે. સુરત લાવવાનો મેળ પડી ગયો કરે પૂછ ઓમ દે દીકરો લુખો રૂપિયો લઈ ગયો આપણો મેળ પડી ગયો. હવે ફોજમાં સીતારામમાં બેસી જાઉં નકા પ્રમુખ દર્શનમાં આવવાના સુરત મોય મોર ગોતતા પાછા તો બેટાને જીન્સ લાવું ટી શર્ટ લાડે દેવો લાગવાનું થાય છે તાર હેડો તાર ભાઈ ભાઈ.
नहीं नहीं नहीं, नहीं साळुंखे, यहाँ कुछ तो गड़बड़ है।
મારો તો પેથો મારો આવ્યો તો મારી ઘરે અને મને મારે તો એમ કે તારે બાયરી લઈ આલું અને મારે તો પૈસા લઈ ગયો, બુશ મારો બુશ મારી તો ગયો છે. ના બાયરી આવી ના પેસો આવ્યો. એટલે હવે કોક 100% મારો દાવ કરી જતો રહેશે પેસો 100% 1000%. હવે આવે તારા વાત એટલે કે અમે બધું ખમ કરવા દે.
ઓ રાભા રામ રામ.
હા હા હા, રોમ રોમ ભાઈ, કેમ છો?
શું એકલા એકલા બકો હરા હાલ્યા?
એટલે આ મારી બેટા હવે એવી વાત બની છે.
હા
આ કહું તો સાવ હતો, ના કહું તો પેટમાં દુખવા આવે.
હા, તો થયું છે કોતા મને ખબર પડે ને.
પેલા પેઠે ઓળખો?
હોય ઓલા ગમનાર કે.
પેઠે મારે બેટે મારી ઘરે આવ્યો.
હા પછી
આવ્યો એટલે મને કે તારે હપકણ છે સારામાં સારો અને અમે રાવણ પર મારે તો ખીચામાં પાયેલી નથી, પૈસા નથી.
હા પછી પછી થયું?
મેં પૈસા ના હોય એટલે મારું તો હવે એમ હવે એને પૈસા મેં 1000 રૂપિયા આલ્યા.
હા
મેં કે તારે બાયરી આવી જશે.
આલ્યા આવી જશે.
હા, એટલે મારું તો પૈસા કાઢી ના લ્યા. આ 10 દાડા છે, ના આવી બાયરી ના આવ્યો પેઠો.
હા
આ હું એક બોલી નાખું આ એટલે સારું કરું છું. આ પેઠો બુશ મારા 1000 રૂપિયા લઈને ગયો. મને કે બાયરી થોડી મગજ નથી અને મને થોડી કે થોડું ગોડાઈ ગઈ.
હા,
અલ્યા ગોડાઈ ગઈ મેં સાલ છે સાલ છે કે 16 વર્ષની સાલ છે સાલ છે લોટલા થાય પણ મારા મને બનાવી નાખી બુશ મારી નાખ્યું.
ઓલું બનાવીને જઈ તમે
મારા પૈસા હતા તો જ્યાં આ બાયરીએ જઈ પેસા ગયો.
બૂટ મારી.
પેસો હવે આવશે 12 મહિને.
હા ના હવે પતી ગયું.
હવે પૈસા તો હાલવાના વાત છે, પૈસાનો વિશ્વાસ રખાય નહીં.
નહીં,
પેસો મારો બેટો એવો ખેલાડી છે કે શું કે હપને હપને કરી રૂપિયા થોડી ગયો બારોબાર નોકરી ઉપર જતો રહ્યો.
હવે તો હકપણમાં જેટલા પૈસા લઈને જાત ગયા છે ભાઈ તો
આપડે શું કરે પેટ્રોલ ખુદ હોડો ઉભો છે બીજાની તો અહીંયા મારો અમને આવી ખબર નહીં. મને ભોળવી ના હું ને કઈ એની હું કાપતો હતો બરોબર નહીં.
વોઢો વોઢાનું હાદું કરે, કપડું હાદું કરે.
ઓઢો ઓઢાનું હતું કે આપડે તો એમને ભર્યા ઘંટડી વગાડી. શું કરું હવે?
હા તો
તારું તો તારું બુશ નહીં માર્યું
હું તો ના પડું.
તારું નક્કી ના લોટી કપાલા.
रुको जरा।
તાર
દુશ્મન ચોથી આવ્યો લારે દુશ્મન.
પેથા, એ પેથા,
શું છે લ્યા, શું વળગ્યો છે તો શું દુશ્મન હોમો હોમો ઉભો હોય છે?
પેથા સમજો.
ખબર પડે છે પેથો લાગે છે તને?
ના મારે તો આ છે ગમના છો.
અલીગઢ થી આયા અમે.
રોમ રોમ ભાઈઓ.
એટલે પેથો અવાજ તો પેથાનો છે.
છેનો પેથો?
પેથો અમારા ગામનો, મારો બુશ મારીને જતો રહી.
અલ્યા પેથો નો કેરા પેથસ કેવરાય, નકા થાપ ઠોચો શમણો.
એટલે પેથો છે તો હું મગજ ખાય છે? પેથો છે, પૂરેપૂરો પેથો છે.
કેવો મસ્ત લાગુ ને મને તો એમ ગોમમાં કોઈ ઓળખશે નહીં મને.
હું ઓળખી દઉં તે મારે બુશ મારી છે.
હા કદી આ શું ધાર હોય તાર ભાઈ હતી એટલો રૂપડે સીધા ભીખ મોગવાન ચાલુ. બૂસ માર્યું બૂસ માર્યું
તો પૈસા લઈ ગયો, 6 મહિને હવે મળ્યો છે.
છે ના.
મારા પૈસા તો કે શું કેવાય તો મારી ઘરે કે હપ્પન છે તારો સગાઈ નું ચા મારા બાયરી લઈને આવ્યો.
હા છે ની હગે લાગે તારું ખર્ચી ગયું છે નો પૈસા છે ની વાત.
અરે 1000 રૂપિયા તો લઈને જતો.
અને અભાળ થોડાક સંસ્કારમાં શીખો, પેથેસ કહેવાનું, પેથેસ.
અમે તો ગામડો છે પેથો કેસો તને પાલવે તો બોલાય ને કે વાત પડી મારા બાયરી તું લઈ લઈએ.
આ દીકરાની સુધરે આની છે ને બાયડી.
ના ના બાયરી લઈએ તો 1000 રૂપિયા લાય. 1000 રૂપિયા તું લઈ ગયો મારે કંથી કે ભાઈ ઘરે જવાનું છે અને 1000 રૂપિયા જુએ હાલવું પડે.
હે ભાઈ એ થોડાક 2 રૂપિયા ગોદામ ભાડ્યા નથી ભીખ માગવાનું ચાલુ કર્યું નથી તો કદી કાર.
ભીખ નહીં મોદી, તું ભીખ મોગતો મારી ઘરે તો લેવા આવ્યો તો પૈસા 6 મહિના પહેલો.
એ આપણું બધું જૂનું યાદ ના હોય યાર. હવે તો મોટો બિઝનેસ વેપાર ચાલે, એવું બધું નાનું મોટું યાદ ના હોય આપણને યાર.
તો એવું કરે સુરત ની અંદર?
કોણ હું?
હા
હું ત્યાં મોટા મોટા હોદા કરું છું યાર.
શેના ખોદા?
હોદા ની હોદા હોદા.
એટલે ઓલો હોઢા હોઢા બધા ભેગા કરતા છો.
હા તારે આબુ મોટા મંડળમાં
ના મન નથી આબુ તો મારા પૈસા લાય ને 1000 રૂપિયા, 1000 રૂપિયા લાય.
ઈ આ બધું જોવાનું ભૂલી જવાનું હોય યાર. શું યાર
ના ભાઈ ના ભૂલો યાર, મારે ના ભૂલો, મારા પૈસા જુએ કે બાઈટી ના લાવી 1000 રૂપિયા નહીં હાલતો અને તું જ્યો ઘેર મારી 9 મહિને વળ્યો.
મારી વાત સાંભળ, હું તને આખી મોડીને વાત કરું.
હા
હું તારી પાસેથી પૈસા લઈને ગયો હતો ને, મને એક જણા કીધું તું, મને કે તું આ કાન આવે ને સાહેબ એટલો કમાણી, એટલા રૂપિયા દાડાના હજારો, 1500 2000.
હા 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 ચો છે રૂપિયા? જો છે રૂપિયા રૂપિયા રૂપિયા
અમે તો કે હોભળ ને અહીંયા 4 રૂપિયા ના છે તારે બાય 5-5 હજાર રૂપિયા કે મળે.
ઓહો
હા ભાઈ હું તો અહીંયાથી બેઠો હેલિકોપ્ટરમાં જો વિદેશમાં.
ચો જો છે હેલિકોપ્ટર.
હોભળ ને હું જો અહીંયાથી વિદેશમાં.
હા
હા ને જો ભાઈ હા હલવાણો ન મને અહીંયાની બોલી આવડે, ન અહીંયાના પેલો મોચો શેઠ છું.
હા હા કેવું બોલે એ? કેવું બોલે એ? કેવું બોલે?
અરે ઈ તો અલગ બોલે આખું. અને ભેણ સો સો મહિના ના આદે મેં કાઢ્યા છે ને સાહેબ, તું મને કેવરા મત મનખો ના પોટકો ઉપાડ્યો, થેલા ઉપાડ્યા, પણ ઓભળ તો ખરી, પોટકા ઉપાડી ઉપાડી ભાડો કરી નેટ પાછો આવ્યો છું.
હા, ઓહો હો, એ બીજી વાત છોડ, 1000 રૂપિયા લાય.
વાત કરે છે ચો પૈસા છે આ બધા.
પેસો તો અમારો 6 મહિને આવ્યો તો હજાર.
આ છે ને પેન્ટ ના શર્ટ આ ઓપડો નથી. આ તો એક જણા ધોવા હારું મેં લીધો તો અહીંયા કને
તો એ બુશ મારીને આવ્યો
પહેરીને હોર આવ્યો તો હોને બેસી ગયો હેલિકોપ્ટરમાં, મોડ ઘરે આવ્યો તો વિદેશની મોમતા એ મત રાખતો છોકરો ના પાડતો ને કે મારા કોણ થાશે.
તો 1000 રૂપિયા લાય. હા, પણ 1000 રૂપિયા લાય. એ ભલે હું હું થતો તો 1000 રૂપિયા લાય.
ઈ તો આમ એમાં શું હું હગું જોવાય જોતો પાછો, એવું નતો કે તારો હગું માર નથી કરું, હગું જોવાય જોતો, પણ છોકરી થોડી ગોંડી હતી, તારા કોમની નથી
હા હા હા, માં ચાલો જ, માં ચાલો.
ગોંડી, પણ એમની થોડીક આમ લંગડી હતી.
હા ચાલો, રોટલા તો કરી ના લો. હા ચાલે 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 ચાલે, લંગડી ચાલશે.
તો મારો બેટો પાછો નથી વળતો કોઈ વાત, પણ તારા કોમની નથી,
ના, લંગડી ચાલશે. હા, મોએ છે એને કોમનો બે હરી હશે અમારે બે જણ ચાલે.
પણ તારા કોમ નથી, તારા માટે છે ને મસ્ત બ્રાન્ડ વસ્તુ ગોતી.
ના, હવે મારે બુશ નહીં બનાવતો, બાઈક લઈએ ને 1000 રૂપિયા લાય.
અરે બીજી મસ્ત બ્રાન્ડ બ્રાન્ડ બ્રાન્ડ
ના, એ 1000 રૂપિયા લાય. એ 1000 રૂપિયા આખો હજાર ના હતું બુશ મારા બધાનું.
તારે મસ્ત હગું પડ્યું છે પાછું.
ઓલો મને ઓલો વીડિયો મને મળે તો વીડિયો વીડિયો કે પૈસા ઘંટો ઘંટો રાતો તો કે બુશ મારી છે.
હા હા હા
આ હવે આપણું કામ થઈ ગયું. એરિયા મને વાત કરી છે.
ભાઈ જો તારે હગાથી મતલબ કે પૈસાથી?
મારા હવે બાયરી લાવી દીધી, મને પૈસા લાય, પૈસા લાય.
મોલા મસ્ત છે મારા ધ્યાનમાં પાછો હું વિદેશ થી આવ્યો કે નહીં સીધો મને ઉતરતા મારો હોદાનો ફોન આવ્યો હતો.
ના ભાઈ, ના ના ના, એ ખોદા મેં નહીં લીધા.
હોદા નહીં, છોકરી છે, પૈસા થોડા ખોમાં દેવા પડશે, હગું થઈ જાય.
હા,
બોલ
કેટલા લો ને?
इसकी गारंटी मैं नहीं दे सकता।
હવે વેવાઈ દે કઈ તારે મારે નથી રૂપિયો જોઈતો તો બિયામાં યાર હું તારો શેણ છો કોઈ દસમણ નથી, કોઈ કોક કરીને મારે સટક ઉકણી હોય અને ગામમાં ઢળતા માર રડ ના હોમાં મળો છો, આવે ને આવા ભોંડા મારો છો ભાઈ તો અડવાન નથી તારે.
10 મણ છે, 10 મણ 6 મહિને આવ્યો છે, વાત કરે. પૈસા લાય ને પૈસા.
તો પણ તારે હગું કરવું છે, પૈસા દેવા પડશે. વેવાઈ બોલ હું બોલા
ના, આ 1000 રૂપિયા લઈએ, 1000 રૂપિયા તમે પાછા આલો.
ભાઈ તારે હગું કરવું હોય તો હગું છે, બાકી પૈસા જોઈતા હોય.
એ કેવું હે?
હે સાહેબ ઐશ્વર્યા રાય નું પાસ્યું ના આવે, પાસ્યું.
એ કેવું હે?
હા હા એનું પોસ્યું ન આવે એવું હગું છે.
ઐશ્વર્યા રાય. હવે આગળ તું બુશ મારે નીચો.
બોલ વેવાઈ પૈસા વેવાઈ તો દઈશ ને મને નક્કી.
આ વેવાઈ તો દઈશ, વેવાઈ તો દઈશ. મારે વેવાઈ ના થાય મારે. હા હાલો,
આપણે હવે પેલા તો ચો અહીંયા હા હારો હતી છાપરા તને લોટી કપાળ ભાળી નો ગોમની ગોડી ન રે ને ઐશ્વર્યા રાય ના સપના હોય
તમને રે હું ઐશ્વર્યા રાય ડબલ છું, ચાર ગણો.
એમ.
હા હા, નક્કી નક્કી, ફાઇનલ ફાઇનલ ફાઇનલ.
તાર હગું કરવું છે નક્કી છે પાછો તો તને પૂરું આ છેલ્લું છે રેડે ને
હા, પૈસા તો રૂસે.
રે વેવાઈ કઈ
ચલો, તમારે ખોટો ખરી ખબર પડે. હા,
ઈ તો પક્કી છે. હા ભલે
તું કેટલા કમાઈને આવી મને કે પેલા.
હે મોથો લા કપડા મનખોનો પહેરીને આવ્યો છું.
હા,
તારે હગું નચી પડ્યું છે, જોવું છે ને તારે તો રેડી.
ઓય ઓય ઓય,
હવે આપણે કરી નાખો
કંકુના.
તો 1000 રૂપિયા લઈ બીજી વાર પડી કરી નાખું.
અલા મો હગું વતાડું ને તને 1000 ની પડી થઈ યાર, ચેવો માણસ છે તું તો.
6 મહિનાના 6000 રૂપિયા થાય કાકા, લોઢી કપાળા લઈ ગયો છે.
હગું તારે કરવું છે કે ઐશ્વર્યા રાય જોવી છે કે નહીં?
આ હગું કરવું છે. ઐશ્વર્યા રાય જોવાની.
વતાડી ગયો બીજા ભાગમાં રેડી.
બીજા ભાગમાં હો, બીજા ભાગમાં એમાં હો.
રેડી ને? બીજા ભાગમાં નથી તમે જોવાનું ભૂલશો નહીં, બીજા ભાગમાં ઐશ્વર્યા રાય લઈને જવાનું.
તો ભાઈ લઈ ગયે, ભાઈ નહીં ગયો અને તો અભય મૂળ.